जय श्रीमन नारायण रामानुज दास श्रीमान गट्टू वेणुगोपाल स्वामी द्वारा वर्णन करेल श्रीमद् भगवद गीता नु गुजराती भाषांतर हूँ आपने कही रही छू अध्याय अग्यार विश्वरूप संदर्शन योग श्लोक एकत्रीस आख्याहि ही को भवानुग्ररूपो नमोऽस्तु ते देववरप्रसीद विज्ञातुमिच्छामि भवन्तमाद्यम् न हि प्रजानामि तव પ્રવૃત્તિમ ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને વિશ્વરૂપ સંદર્શન યોગ શીખવી રહ્યા છે અર્જુન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરી રહ્યો છે હે શ્રી કૃષ્ણ હે સર્વેના સ્વામી કૃપા કરીને મને કહો કે તમે કોણ છો હે શ્રી કૃષ્ણ સ્વરૂપ બતાવો છો કૃપા કરીને મને કહો કે તમે કોણ છો કારણ કે હું આ પ્રમાણેના કાર્યો અને તેના હેતુની ધારણા કરી શકતો નથી હે શ્રી કૃષ્ણ હું તમારા મૂળ સ્વરૂપ અને તમારા મૂળ સ્વભાવને જાણવા ઈચ્છું છું કારણ કે તમે તમારા વિકરાળ સ્વરૂપમાં જે કંઈ પણ બતાવો છો તેને હું સમજી શકતો નથી હે શ્રી કૃષ્ણ હું તમને નમન કરું છું હે શ્રી કૃષ્ણ કૃપા કરીને મારા પર દયા કરો આ પ્રમાણે અર્જુન શ્રીકૃષ્ણ પરમાત્માને તેમનું વિકરાળ સ્વરૂપ બતાવવાનો અર્થ પૂછે છે અર્જુન શ્રી કૃષ્ણ પરમાત્માને વિશ્વરૂપના સર્વે લક્ષણો જણાવવા કહે છે અર્જુન શ્રીકૃષ્ણ પરમાત્માને પ્રણામ કરતા તેમનો મહિમા સમજવાની ઈચ્છા અત્યંત સરળતાથી વ્યક્ત કરી રહ્યો છે ચાલો આપણે પણ શ્રી કૃષ્ણ પરમાત્માને પ્રાર્થના કરીએ કે તેઓ આપણને તેમના વિશ્વરૂપના સ્વરૂપની વધુ સારી સમજણ પ્રદાન કરે શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણું જીવન અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા अर्जुनना शब्दो नु आ श्लोकस्वरूपे पुनरावर्तन करि आख्याहिमेको भवानुग्ररूपो नमोऽस्तु ते देववरप्रसीद विज्ञातुमिच्छामि भवन्तमाद्यं न हि प्रजानामि तव प्रवृत्तिम् श्रीकृष्णपरमात्माय ભગવદ્ ગીતાનો સાર આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખીય ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશીએ વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા મે કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમો વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમન નારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન્નારાયણ કરીશ્યે વચનમ તવ નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ સર્વ શ્રી કૃષ્ણાર્પણ મસ્તું જય શ્રીમન્નારાયણ રૂપો नमोस्तुते ते देववरप्रसीद विज्ञातुमिच्छामि भवन्तमाद्यं न हि प्रजानामि तव प्रवृत्तिम् आख्याहिमेको भवानुग्ररूपो नमोऽस्तु ते देववरप्रसीद विज्ञातुमिच्छामि भवन्तमाद्यं न हि प्रजानामि तव प्रवृत्तिम्